નમસ્કાર મિત્રો, આજે મેં મારા ઘરે યુટ્યુબ ચેનલ અને ફેસબુક ગ્રુપ, ફેસબુક પેજ પર મારા વિષયને લગતું કન્ટેન્ટ અપલોડ કરવા માટે અને એ તૈયાર કરવા માટે મેં મારા ઘરે એક યુટ્યુબ સ્ટુડિયો રૂમ બનાવેલો છે, જે હું આપને બતાવવા માગું છું. આપ અહીં જોઈ શકો છો કે મને અત્યાર સુધીમાં જે સામાજિક, શૈક્ષણિક રીતે જે શિલ્ડ, પ્રમાણપત્ર મળેલા છે તે મેં રાખેલા છે અને એક વ્હાઇટ બોર્ડ રાખેલો છે અને આ મારું લેપટોપ અને ખુરશી, ટેબલ છે. હવે હું અહીંથી બાળકોને દરરોજ રિઝનિંગ, ગણિતને લગતા દાખલાઓ તેમજ સીઈટી, એનએમએસ, જ્ઞાન સાધના પરીક્ષા જેવી પરીક્ષાઓને લગતું સાહિત્ય અને તેના લેક્ચર ને હું અહીં તૈયાર કરીશ. તો મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો મિત્રો. શિક્ષકોને લગતા વહીવટી પ્રશ્નો, બાળકોને જનરલ નોલેજના પ્રશ્નો, બાહ્ય પરીક્ષાના ગણિત અને રિઝનિંગના સોલ્યુશન તેમજ બાળકોને રમતગમતના લગતા વિડીયોનું હું એડિટિંગ અહીંયા મારા યુટ્યુબ ચેનલ પર કરીશ. તો અહીં મારી સાથે જોડાયેલા રહેજો, મારા વીડિયો લાઇક, શેર, કોમેન્ટ કરતા રહેજો તેમજ મને સબસ્ક્રાઈબ કરતા રહેજો. માસ્તર અતુલ સર અને મારું નામ છે Atulrojara, શાળા નંબર નેવ્યાસી બી, રાજકોટ, આસિસ્ટન્ટ શિક્ષક.